નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇસ્યુની અંદર ગઈ કાલે જોરશોરથી જે વરસાદની આગાહી કરવામાં આવી તે પ્રમાણે મિત્રો વરસાદ જોવા ન મળ્યો તો માત્ર લગભગ દસેક જેવા તાલુકાની અંદર જ ગઈકાલે વરસાદ નોંધાણો હતો જેની અંદર ખાસ કરીને અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો ગઈકાલે રાજસ્થાન ઉપર મોટી સિસ્ટમને ત્યાં ભેજ થઈ જતા જોધપુર રાજસ્થાન કચ્છની બોર્ડરને અડીને આવેલા સિંધ પ્રાંતની અંદર તેમજ ઈડરની અંદર સાબરકાંઠાના ઈડરની અંદર તેમજ ખાસ કરીને અહીંયા એક નખત્રાણાની આસપાસ એટલે કે રવાપર નખત્રાણાની આસપાસ તેમજ અહીંયા જોઈ શકો છો ખાસ કરીને દાહોદ ગો ડાંગની અંદર વલસાડની ની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં ક્યાંય વરસાદ થવાના અહેવાલ મિત્રો જોવા મળ્યા નથી ગઈકાલની વાત છે પરંતુ સાથે સાથે સરકારે ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લઈ લીધો છે ખાસ કરીને જોવા જઈએ તો તેર તારીખે જે વરસાદ પડ્યો તો અને આ તેર તારીખે વરસાદ પડવાને કારણે જ્યાં જ્યાં ખેડૂતોને નુકસાન થયું તો તેનો સર્વે કરવામાં આવશે અને સર્વેની સહાય એટલે કે જે કંઈ સર્વે છે નો રિપોર્ટ છે સત્તર તારીખ સુધીની અંદર જાહેરાત કરવામાં આવશે અને રિપોર્ટ તૈયાર થયા પછી સરકાર દ્વારા મિત્રો જાહેરાત કરવામાં આવે તો ખેડૂતો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે ત્યારે આજના વિડીયોમાં હવે આપણે વાત કરવાના છીએ કે આજના દિવસે પણ એટલે કે સત્તર તારીખ સુધી એટલે કે હજુ પણ વરસાદને લઈને આ ગઈ છે પંદર સોળ ને સત્તર એટલે કે હજુ ત્રણ દિવસ કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે હવામાન વિભાગના મેપ પણ જોઈ શકો છો જેની અંદર પંદર તારીખે સોળ તારીખે તારીખે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગે છે તે પણ મિત્રો તમે જોઈ શકો છો તો આજના વિડીયોમાં આપણે જોઈશું કેવો વરસાદ પડી શકે છે સાથે સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાના અહેવાલ મળી રહ્યા છે તેમજ અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા બને તેવી શક્યતા વર્તાઈ રહી છે તો આજના વિડીયોમાં વાવાઝોડાની પણ વાત કરશું સાથે ચોમાસું ક્યારે બેસશે વહેલું બેસશે તો વાવણી ક્યારે થશે તેની પણ વાત કરશું તો મિત્રો આવડીને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપના

ક્યાંક ક્યાંક હળવો વરસાદ છે જોવા મળી શકે છે એટલે હવામાન વિભાગ દ્વારા ખૂબ જ હળવા વરસાદની આજના દિવસની આગાહી કરવામાં આવી છે એલર્ટની વાત કરીએ તો આજે એલર્ટ પણ તમે મિત્રો જોઈ શકો છો એલર્ટમાં પણ ખૂબ જ ઓછા વિસ્તારની અંદર અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર વરસાદની એટલે કે દક્ષિણ ગુજરાતના જે બોર્ડરનો એરિયા છે એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જે બોર્ડરના એરિયા છે આ એરિયાની અંદર વરસાદ પડે તેવી શક્યતા છે અને સૌરાષ્ટ્રની અંદર ક્યાંક મિત્રો એકલ દોકલ વિસ્તારની અંદર ઝાપટું પડી જાય તો પણ નવાઈ નહીં આ સિવાય કચ્છની અંદર પણ ક્યાંક ગરમી અને બફારાને કારણે વરસાદ પડે બાકી તેર તારીખે જેવો જોરશોરનો વરસાદ આવ્યો એવો વરસાદની આગાહી નથી સોળ તારીખે પણ તમે જોઈ શકો સોળ તારીખે થોડુંક વધારે જોર છે દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં પણ વધારે વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે તમે વાત જોઈ શકો છો આ સિવાય કચ્છની અંદર પણ જોઈશો એટલે કે સોળ તારીખે થોડીક વધારે આગાહી છે આના મેપ પણ જોઈ શકો છો થોડુંક અહીંયા વાદળોનું પ્રમાણ છે વધારે ઘટ છે અને ટકાવારી પણ વધારે બતાવી રહી છે તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છે સોળ તારીખે વરસાદ પડી શકે છે તેમજ દક્ષિણ ગુજરાતમાં સત્તર તારીખનો મેપ જોઈ શકો સત્તર તારીખે લગભગ આમ તો જોવા જઈએ તો માત્ર વાદળો છે એકાદ બે તાલુકામાં ઓલ ગુજરાતમાંથી વરસાદ પડશે બાકી ક્યાંય વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં નથી આવી આ સિવાય આ બાજુ જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી જે કાંઈ ભેજ હતો મિત્રો હવે શ્રીલંકાની ઉપર એક હવાનું વોલમાર્ક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એટલે કે નળવું વાવાઝોડું બનવાની શક્યતા વર્તાઈ રહી છે જેને લઈને તમામ ભેજસે એક જ જગ્યાએ મિત્રો ખેંચાઈ આવ્યો છે આજુબાજુમાંથી તમામ જગ્યાએ ઉપરથી આ ભેજથી મિત્રો ખેંચાઈ જવાને કારણે આગામી સમયની અંદર વાવાઝોડું બની શકે છે આ બાજુ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી ન હોવાને કારણે આગામી સમયની અંદર ભારે ગરમી પણ જોવા મળશે આ બાજુ જોવા જોઈએ તો બાવીસ તારીખની આસપાસ આ તમામ બેઝ ફેસાય ખેંચાય અને બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બની શકે છે અને બનેલું પણ તમે જોઈ શકો છો આ વાવાઝોડાનો જે મેપ છે જે રસ્તો છે તમે આ રીતનો પણ નોંધી શકો છો એટલે કે આ વાવાઝોડું છે એ દરિયા કિનારે મજબૂત બની જમીન ઉપર ટકરાયા બાદ તેની દિશા છે એ આવી રીતે ચેન્જ પણ થઈ શકે છે જેને લઈને પૂર્વના જે રાજ્યો છે અસમ છે પશ્ચિમ બંગાળ છે તેમજ મેઘાલય છે અરુણાચલ પ્રદેશ છે મણિપુર છે ત્રિપુરા છે તો આ વિસ્તારોની અંદર આ રાજ્યોની અંદર ખાસ કરીને આ વાવાઝોડાની વધારે અસર છે જોવા મળી શકે છે બાકી મ્યાનમાર એટલે કે બર્મા દેશ છે તેની અંદર આ વાવાઝોડું ટકરાય તેવી પૂરેપૂરી શક્યતા છે જોકે પૂરેપૂરું અને મજબૂત બનેલું નથી તે પેલા જે જમીન ઉપર જાય અને ઓગળી જાય છે એટલે કે વાવાઝોડાને નામ આપવામાં નહીં આવે પણ તો થોડોક ભેજથી અરબી સમુદ્રની અંદર પણ ભેગો થઈ રહ્યો છે સાથે જ મિત્રો નીચલા લેવલથી ભેજ આવી રહ્યો છે તો આગામી સમયની અંદર એકાદું અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે અહીંયા તમે જોઈ શકો છો આ જે ભેજ છે અરબી સમુદ્રનો ભેજ છે એ અહીંયા મિત્રો ભેગો થઈ રહ્યો છે તો આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બની શકે છે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તો કાં મુંબઈ અથવા કાં ગુજરાત તરફ પણ મિત્રો ફંટાઈ શકે છે અને મોટી તારાજી પણ સર્જી શકે છે તો વાવાઝોડાને લઈને મિત્રો ખાસ કરીને મે મહિનાના અંતની અંદર મોટા ન્યૂઝ મળે તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે તો આ બાજુ મિત્રો વરસાદને લઈને જે નુકસાની થઈ છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટા આદેશ પણ આપી દેવામાં આવ્યા છે ઝડપથી લોકોને સર્વ કરવા અધિકારીઓને સર્વ કરવાના પણ આદેશ આપી દીધા અને સત્તર તારીખ સુધીની અંદર ગુજરાત સરકારને રિપોર્ટ આપવાની પણ જાહેરાત કરી એટલે કે જ્યાં જ્યાં નુકસાની થઈ હોય તે ખેડૂતો અવશ્ય પોતાના સર્પણને અથવા તલાટીને મિત્રો પોતાનું જે નુકસાની છે એ બાબતનો સર્વેની અંદર નોંધ કરાવે જેથી વહેલામાં વહેલી તકે જે પણ નુકસાન થઈ ખેતરમાં થઈ છે કે કોઈ બીજી કોઈ નુકસાની થઈ છે એટલે કે મકાન પડી જવા કે પથરા ઉડી જવા તો એની પણ સહાય છે એ સરકાર દ્વારા થતી હોય છે તો જરૂરથી મિત્રો આના તરફ ધ્યાન દોરજો અને જે મિત્રોને ખ્યાલ ના હોય એને પણ જણાવજો હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો ત્યારબાદ ગરમી છે હજી મે મહિનો બાકી છે હજી તો પંદર તારીખ છે મે મહિનાના અંત સુધી ભારે ગરમી પડતી હોય છે અને લોકો ત્રાહીમાં પોકાળી જતા હોય છે ત્યાર પછી મિત્રો ચોમાસાની શરૂઆત થતી હોય છે તો પવનની ઝડપ આજના દિવસે મિત્રો એકદમ નોર્મલ છે તો આજે વરસાદને લઈને મિત્રો મોટી અપડેટ જોવા મળી શકે છે સોળ તારીખે પણ તમે જોઈ શકો છો ક્યાંયથી મોટો વરસાદનો પ્રવાહ એટલે કે પવન છે એ ખેંચાઈ આવતો નથી તો ખાસ કરીને સોળ તારીખે પણ ગરમી ભારે ગરમી બફારો જોવા મળે તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે આ સિવાય સત્તર તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપથી ફૂલ તેજ જોવા મળી રહી છે સોળ તારીખથી ધીમે ધીમે પશ્ચિમના પવન ફૂંકાતા અને અરબી સહ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને કારણે તમામ ભેંસ એ બાજુ ખેંચાઈ જશે અને ખાસ કરીને પશ્ચિમના એકદમ સૂકા અને ગરમ પવન છે ગુજરાત તરફ આવશે જેને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર તો ગરમીની અંદર રાહત મળશે પરંતુ મધ્ય ગુજરાત વડોદરાની આસપાસના વિસ્તારોમાં ભારે ગરમી છે જોવા મળશે આ બાજુ વીસ તારીખની આસપાસથી તેજ પવન ફૂંકાવાનું શરૂઆત થઈ જાય છે લગભગ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પચાસ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે આ બાજુ જોઈ શકો છો એકવીસ અને બાવીસ તારીખે તો વધારે અહીંયા કચ્છની અંદર તમે જોઈ શકો છો સાઠ કિલોમીટર પ્રતિ કલાકને એટલે કે વરસાદને લઈને મિત્રો હાલ કોઈ આગાહી છે નહીં અને ત્રેવીસ તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો ખાવડાની અંદર એટલે કે કચ્છના રણની અંદર એકસઠ કિલોમીટરને સંપૂર્ણ ગુજરાતમાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે આ સિવાય અહીંયા મિત્રો જોઈ શકો છો ગરમીની વાત કરીએ તો ગરમી છે આગામી સમયની અંદર ભૂક્કા બોલાવવાની છે અહીંયા બપોરે આપણે ત્રણ વાગ્યાની ગરમીનો મેપ જોઈ રહ્યા છીએ આજે પંદર તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં બેતાલીસ જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા અમદાવાદ અને વડોદરામાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સોળ તારીખથી ગરમીનું પ્રમાણ વધશે મહેસાણા અમદાવાદ વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન આ સિવાય હળવદ ભાવનગરની અંદર તેતાલીસ ડિગ્રી જ્યારે રાજકોટમાં એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળશે સત્તર તારીખે પણ તમે જોઈ શકો સત્તર તારીખે પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળશે હળવદ છે મહેસાણા છે અમદાવાદ અને વડોદરાની અંદર પિસ્તાલ એટલે કે જેવી વરસાદની તીવ્રતા ઘટતા સિદ્ધ તાપમાન સી પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે અને અમુક વિસ્તારમાં તો છેતાલીસ ડિગ્રી સુધી જવાના પણ અહેવાલ જોવા મળી રહ્યા છે એટલે કે ભારે ગરમી છે આગામી સમયમાં જોવા મળશે અઢાર તારીખે પણ એવરેજ ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા એટલે કે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન સી પંદર સોળ તારીખ પછી જોવા મળશે અને લોકો છે ગરમીની અંદર ત્રાહીમામ પોકારી જાય તેવી શક્યતા છે સૌથી વધુ ગરમી છે સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે વીસ તારીખથી તે જ પવન ફૂંકાવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાહત મળશે પરંતુ ઉત્તર ગુજરાતની અંદર મધ્ય ગુજરાતની અંદર ગરમી છે એ લોકોને સહન કરવાનો વારો આવે હવે મિત્રો આપણે વાત કરીએ કે ચોમાસું છે એ ગુજરાતની અંદર ક્યારે બેસી શકે છે તો અહીં સ્પષ્ટ આપણે મિત્રો ત્રેવીસ તારીખ સુધી એટલે કે એન્ડ દિવસનો જોઈએ તો હજુ પણ મિત્રો ક્યાંય કેરળની અંદર ચોમાસું બેસે તેવા સંકેત નથી અને ખાસ કરીને જોવા જઈએ તો અહીંયાથી જે ભેજ છે ઉપલા લેવલે મિત્રો આવી રહ્યું છે તો આ ભેજની ક્વોન્ટિટી પણ મિત્રો બહુ જ ઓછી છે એટલે કે આગામી સમયની અંદર હજુ પણ મિત્રો જે રાહ જો એટલે કે જૂનની શરૂઆતમાં ચોમાસું બેસી તેવા કોઈ શક્યતા નથી જૂનના જૂનના બીજા અઠવાડિયાથી ચોમાસું બેસી અને આગળ વધે તેવી શક્યતા છે આ બાજુ નીચલા લેવલેથી પણ ભેજથી જુદા જુદો વિખાઈ ગયેલો છે એ આવી રહ્યો છે બહુ મજબૂત ભેજ આવે તેવી શક્યતા નથી એટલે કે જે આ સિસ્ટમ છે એ બની રહી છે જેટલું અરબી સમુદ્રમાં અને નીચલા લેવલે સિસ્ટમ બેસશે એટલું જ છે ચોમાસું છે એ પોતાની ધરીથી ઉપલા લેવલે આગળ વધશે એટલે કે ચોમાસું છે એ નિયમિત રીતે જ આગળ વધશે એટલે કે પહેલું અઠવાડિયું જૂન મહિનાનું જે પહેલું અઠવાડિયું છે એકથી આઠ તારીખ સુધીનો ત્યાં સુધીની અંદર મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે બીજા અઠવાડિયાથી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જાય છે અને લગભગ એન્ડની અંદર ચોમાસું એટલે કે ચૌદ તારીખથી લઈને પંદર વીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં ચોમાસું બેસે તેવી હાલ પૂરેપૂરી શક્યતા છે ખૂબ જ વહેલું બેસે તેવી પણ શક્યતા નથી પરંતુ હા પ્રી મોન્સૂન એક્ટિવિટી ઝડપથી અને વહેલી શરૂ થઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા છે તો આજના વિડીયોમાં આટલું જ વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ યુને દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો અસ્તુ જય હિન્દ જય ભારત